હા, અમારે લાસુ ભાભી તો જો ભજન આટલી રાતે કેટલી કાઢી, એક રાતે 2 કલાક હમણથી બેસી ગયા હતા. હા, તરવેન કટકા કરે, બરસી પાડે બારો, ભજનમાં આવીને આડા પડવો, ઘેર ઊંઘી રહેવું સારું. કોઈ ના પોહાય. મેલો બનાવટ વાતો, આવું મારા સંતન નહીં પોહાતો અને પાલવતોય નહીં. આજે તો અમારે સંધુભાઈ બહુ પ્રેમી, એમને ઘેરથી બહુ પ્રેમીલા હતા, એવા ગુરુમુખી હતા. દેહ છૂટી ગયો અને આપણે છોડવાનો છે, છોડ્યા ટાળો છૂટકો નથી, કોઈને રહ્યા નથી, રહેવાના નથી. એના માટે મહાપુરુષો રાત પરોઢિયા કરીને, ઉજાગરા કરીને પીરસે છે. પણ આ માણસને સમજાતું નથી, કે છે કે માણસ બનો. સુંદર અમારે ધર્મેરોમે વાત કરી, અમારે જોગારોમે સુંદર ભજન બોલ્યા. આ આપણને જપવા નથી દેતો, જોગારોમ સુંદર બોલ્યા. ભક્તિ રાધી હોય તો જ કરવી. હા, લગ્ન કરે તો ઠેલી ઠેલી મેલત થઈ તો રહે ના. હા, રોતો રોતો ઘર મોડું, હસતો હસતે મોડું થાય, એમ કે હસતો હસતો રહે કે આ નહીં મેળ પડે. આ દૂધ છે સિંહણનું, જેવા તેવા પાતરમાં ના ટકે. આ ભક્તિ જો કાયરાનો કોમ નથી. શૂરવીર 92 લખ માળવાનો ધણી રાજા ભરથરી, રાજા ગોપીચંદ. લક્ષ્ય રાખજો ભીખારામ. આ અમારે શોખ જ નથી. કોમેન્ટ કરો, શેર કરો, આ પૂંછડો કરો, ઢેકણો કરો, એ અમને ખબર જ નથી. બીજા મારા વીડિયા મેલે છે અમીરભાઈ, અમને ખબર જ નથી હોતી. એમાં કોઈ આપણે એમાં ઉતરી જાય, લક્ષ્ય એમાં દોરાઈ જાય. પણ આપણી રીતે શું કરવું છે? વાણી ગાનારા તો વાણીની વિચાર તો ગાવાથી જ્ઞાન ના થાવે. આખી રાતના કરશો ઉજાગરા, પણ સમજ્યા વિના સુખ ના થાવે. બાપુ, આ અમારે કેટલી રાત છે એ હું જાણું છું. રાતે અમારો જમાઈ, આ વગાડ અમારો મોટો જમાઈ પેલો અરવિંદ, હોન્ડા 10 દાડાથી હેડ. રાતે અમારા બાજુરોમના અહીંયા હતા ઠેઠ કહરા ચાલુ કર્યો, 1 વાગે હોન્ડા જ આવતા આવતા થઈ ગયા બહરા. બહરા થઈ ગયા ભાઈ, જાતા કહરા. અમે એક જણ, અમે બાપ બેટો જ્યાં કહરા અને ભજન કરીને હેડા, સિગરેટ ઢાઢ પડે, આ હોન્ડા હાચી નાખે, કોઈ દેખાય ના. મો તો કોઈ કે હવે તરત મોહણીયમ જો એવો થઈ ગયો. અને કંબુઈ ચોકડી આવીને પોલીસવાળા કોબળા ઉઠીને તાપતા હતા, હમકો થાયરો ને અરવિંદ અરવિંદ કીધું, હવે તો ને રો કીધું. એમ કરીને ઊભો રાખ્યો કે એટલે એ મોટિયારો ખસતું ખસતું. અને આ તો અમીરભાઈ હતા પોલીસવાળા. આજે કે હે કાકા, આ ગાડી તો ઊભી હોય, પેલે બોલેરો ગાડી પોલીસની, બે ત્રણ જણા કોબળા ઓઢીને તાપે રહ્યા. આજ મેં તો પાલ્યા ને લાતું બાબે કીધું, એટલે ખસતું ખસતું તાપવું છે. એટલે કાકા કે ક્યાંથી આવો છો? એટલે કીધું બાપુ મેં તો તાતે કીધું સીધો પોલીસવાળા કીધું, પણ મને ઓળખ્યા નહીં મેં. પછી મેં કીધું બાપુ જ્યાં તા કહરા, આ સિગરેટમાં થઈ ગયા છો બહરા, એટલે તાપવા જો. એટલે કે કાકા તમે તો કોમેડી છો કે એટલે ચા બનાવજો ચા હોટલવાળા કે. એટલે આ તો ગોમનો નોમ એવો હોય છે. કહેવાનો મારો મિનિંગ એ છે કે ફાળ ચૂકે મોનરો, સરોવર ચૂકે હંસ, વચન ચૂકે મોનવી તોડી કે ત્રણનો જાય વંશ. હમણે અમારે કેને ભજન બોલ્યું તો તોળારોણીનું વચન સંભાળી વહેલા જાગજો જાડેજા. હરે કોને કરું મારા દિલડાની આ વાતો, નથી રવાતું હવે નથી રવાતું. જન જન કહું તો કેવું ના માને, અરે ગોડો દોડીને મને એ મારે છે લાતું, નથી રેવાતું હવે નથી રેવાતું. તોરણ જીતી વાયકે અને આ બોલ્યો જેસળ એનો હગ્ગો બનેવી તરવે લઈને મારવા આવ્યો કે મને નોંધારો કરી નાખ્યો, એની બુનને એના ભોણીને મહી નાખ્યો, પણ કે આ તો ઓને છોડું ના. તારા જેસળ હમાજી હવે છે કે નથી રહેવાતું, કોને કરું મારા દલડાની વાતો. તાર ઉગમસિંહના અહીંયા પાઠ હતો, તોરલને દીધી દોજ દોખી પડી હતી. તોરલ બોલી કે ગુરુદેવ કે દોજ દોખી પડી છે કે જેસળે અંધારમાં હમાજી લેવાની તૈયારી કરી, હમાજી લઈ લીધી. તોરલ અહીંયાથી નીકળી અને આવી શેમાડે આવી અને ગોવાળીઓ બોલ્યો કે તોરલ દે જેસલજી હમાજી લઈ લીધી. હા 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 હા. તોરલ કે મને કહેવાના રહ્યા, હમાજી લઈ લીધી. તારે એણે હેન તોરલ એક તારો સતાર કે મને આલો કે જેસળ મેવાડમાં તમે શું બોલ્યા હતા કે તને પૂછાવાનો કે હું જાયો નહીં. તારે અહીંયા તોરલ હમાજી માથે સતાર લઈને બોલી છે, અરે વચન સંભાળી વેલેરા તમે જાગજો, એ વચન સૂચ્યા એ 84 મજાવ દાડે દા. તારે જેસલને પછી ભાઈ રોવાટો ઊભા થઈ ગયો અને બોલ્યા તા ને, જો આ ભક્તિનો પ્રમાણ પડ્યો છે, એમ ને એમ નહીં, વાતો પડી, પ્રગટ કરવી પડે. હરાવળજીને હાથ ઊંચો કરીને વચન આલ્યો તો આ ભક્તિ છે. ભક્તિ ગાવા હાટે, નાવા હાટે, ખાવા હાટે, ભગમાં પહેરવા હાટે, અંબોડા બોધવા માટે, માળાયો કિલ્લે ટપકા કરવા હાટે આ મારો વાલીડો રીઝવ્યો નહીં. ગાવાનું તો એક મનોરંજન છે. ગાય, ગાય, જબ્બર ગાય, ગાય તો ગાય, પણ દૂધ બીજાને પાય. કેને પાય? આ તમે ભેહું ગાયો જુઓ, ફેટ ઘરે પાડો છો, બીજે પડાવો છો? બીજે પડાવો છો ને? એટલે ઓય બધે તમે હારો છો, આ અમારા ફેટ આ જગત પાડે છે. કેટલા ફેટ આયા, સમજાય છે ને? આ સમજા દેવું છે. લાસુ ભાભી, દેહ તો કોઈને દેહમાં આપણે ધર્મેરામ સુંદર બોલ્યા કે આ ખાતો નથી, પીતો નથી, મરતો નથી, જન્મતો નથી, આવતો નથી, જાતો નથી, બળતો નથી, હુકાતો નથી, ક્ષેત્રથી છેદાતો નથી, અમર છે, અવિનાશી છે. આ ખોળિયું પડતો કરીને બીજે વસ્ત્ર પહેરી લે. કર્મ પ્રમાણે તમે શું કર્યું? તમે આયા તો શું કરવા, શું કર્યું છે? અરે તમારા માટે તમે શું કર્યું રે? અન ફેરા ફરાય પરમ પાર રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? અને હું દર હતો એ ગાવું ધમી રે. આહા, દર તો ખોજાય પરમ પાર રે ભાગી, તમારા માટે તમે શું કર્યું રે? અન કો દેવું દર ભોગવે ભોરી, કોઈ ખોદીને મરી જાય રે ભાગી, તમારા માટે તમે શું કર્યું? તમે ઘર કર્યા, રહોડા કર્યા, કર્યા ને? ફેશને તબેલા કર્યા, ફેશન વાળ્યું કરી, ઝાટકા મેલ્યા, પેટ માટે કર્યું. પણ તારા માટે શું કર્યું? ફેરા ફર્યો તો ચાર, ટ્રેન દોડ તો તું મોરી છો તો, છો તો ને?
નાથુ ભાભી એક જ મોરી સીધું ઢેસણ બથોડી નખાય. કહેવાનું મારું મિલમ કે બાપુ, ફેરા તો ખૂબ ફર્યા, ઉંદર તો ખૂબ ખૂજ્યું, ખૂજી ખૂજીને ખોદે ઉંદર ભોગવે ભોરી, કંઈક વખત આવું બને, મૂર્ખો વાવે હું લણે મરી ગયો. આપણે ખોદવાનું ચાલુ છે, કોઈ બંધ કરતા નથી. અરે ગોધીનો બળદ ઘણો ચાલ્યો રે, એને કાશી જવાના ઘણા કોડ રે ભાભી, તમારા માટે તમે શું કર્યું રે? આ માખી એ મધ ભેળું કર્યું રે. ગાધું ને ખાવા ના દીધું રે, લૂંટણ વાળો લૂંટી જાય રે ભાભી, તમારા માટે તમે શું કર્યું રે? જોણવાનું હતું તમે ના જાણ્યો રે, ના જાણી જીવ કેરી જાત રે ભાભી, તમારા માટે તમે શું કર્યું રે? આ દાસ સવાને ગુરુ મળતા રે, પરખાઈ જીવ કેરી જાત રે ભાભી, તમારા માટે તમે શું કર્યું? દાસ થવાને ગુરુ ફૂલકર મળ્યા, ના જોણ્યા જીવ કેરી જાત ભાભી, જીવની જાત શું છે? લો, હમણે વો લેબોરેટરી કરે તો કે અમે તો ભજન જ ગશે. હા, ભજન જ ગશે, ખબર જ નથી જીવની જાત શું છે. આ મહાપુરુષો જોડે અમીરભાઈ, આ લોઢાના સણે જમતમ નહીં, સિંહણનું દૂધ છે, દેવા તેવા પાચનમાં ના બે ભજનો આપણે ગઈને કોઈ પછી ભગત બની ગયા. માઇકમાં થોડુંક બોલતા આવડી ગયું હોય તો હું બોલો ને ઘડી કાઢી ડૉક્ટર. હા.
ચાર વરણથી.
એ નહીં હું કહેતો.
હા, એ છે તાર.
ચાર વરણની નહીં, આ હું કોઈ આ.